ધર્મગ્રંથો અનુસાર કઠિન તપસ્યાથી જેટલું ફળ પ્રાપ્ત કરી શકાય છે તેટલું જ ફળ પાશાંકુશા એકાદશી વ્રત થકી પ્રાપ્ત કરી શકાય છે. જે ભક્તો સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તે ભક્તોને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. તો પાશાંકુશા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું અને કેવી રીતે આ દિવસે કરવું નારાયણનું પૂજન, આવો જાણીએ આ ખાસ વાત.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે પાશાંકુશ એકાદશી. આ એકાદશીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, આ એકાદશી કરવાથી શું લાભ થાય, આ એકાદશીમાં વિશેષ આપણે એવા કયા ઉપાય કરી શકીએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, આ એકાદશી વિશે એવું કહેવાય છે કે ભગવાન યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે છે, કહે છે કે હે ભગવાન, હે ઠાકોરજી, હે કૃષ્ણ, મને દરેક એકાદશીનું મહત્વ તો તમે મને સમજાવ્યું, પણ મને આ પાશાંકુશ એકાદશીનું વિશેષ મહત્વ મને કહો કે આ એકાદશીથી લાભ શું થાય છે અને આ એકાદશીના ક્યારે આવે છે. ત્યારે ભગવાન કહે છે યુધિષ્ઠિર રાજાને કે હે રાજન, શૃણુ રાજન, રાજન સાંભળો, હું તમને એકાદશીનું મહત્વ કહું છું. શાસ્ત્રમાં લખ્યું છે પાશાંકુશેતિ વિખ્યાતા, પાશાંકુશેતિ વિખ્યાતા સર્વ પાપ હરા પરા, સર્વ પાપ હરા પરા પદ્મનાભ વિધાનમ, પદ્મનાભા વિધાનમ તુ પૂજયેત ચ માનવા, તુ પૂજયેત ચ માનવઃ. એવું કહેવાય છે કે પાશાંકુશ એકાદશી એ આ નામથી વિખ્યાત થઈ છે. મતલબ આ એકાદશીનું નામ છે પાશાંકુશ એકાદશી. સર્વ પાપ હરાપરા, આ એકાદશી સર્વ સર્વ કહેતા બધા પાપોને હરવાવાળી છે. આ એકાદશીમાં ખાસ કરીને ભગવાન નારાયણનું સ્વરૂપ, જેને પદ્મનાભ સ્વરૂપ કહેવામાં આવે છે, તો પદ્મનાભ સ્વરૂપ જો તમારા ઘરમાં હોય તો એની પૂજા વિશેષ ફળદાયી છે. આમ તો ભગવાન વિષ્ણુ ભગવાનની પૂજા તમે ઘરમાં કરી શકો છો, પણ એમાંય જો પાછું પદ્મનાભ સ્વરૂપ હોય, પદ્મનાભ સ્વરૂપ એટલે વિષ્ણુ ભગવાન સૂતા હોય, લક્ષ્મીજી એમના પગ દબાવી રહ્યા હોય, તે સ્વરૂપ જે છે જેને પદ્મનાભ સ્વરૂપ કહેવામાં આવે છે. જો આ એકાદશીમાં પદ્મનાભ સ્વરૂપની, જો ભગવાનનું જ એક સ્વરૂપ છે પદ્મનાભ સ્વરૂપની જ જો પૂજા કરવામાં આવે તો વિશેષ ફળદાયી છે. તો એનો મતલબ એવું નથી કે તમે બીજા અન્ય ભગવાનના સ્વરૂપની પૂજા ન કરી શકો, કરી શકાય, પણ જો આ સ્વરૂપ હોય તો એની વિશેષ ફળદાયી ગણવામાં આવે છે. આ એકાદશીમાં એવું કહે છે પદ્મનાભ સ્વરૂપ જે છે જે ભગવાન વિષ્ણુ સુતા છે અને એના ઉપર પણ એક શ્લોક છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ, પદ્મનાભમ સુરેશમ શબ્દ આવે છે. ત્યાર પછી લખ્યું છે વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વેદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. તો શ્લોકનો અર્થ શું છે એ પણ જાણી લઈએ. તો અહીંયા એવું કહેવાય છે કે શાંતાકારમ ભુજગશયનમ, વિષ્ણુ ભગવાન જે છે એ સમુદ્રની ઉપર શેષ નારાયણની સૈયા ઉપર ભગવાન સુતા છે, લક્ષ્મીજી એના પગ દબાવી રહ્યા છે, આવું શ્લોકમાં લખ્યું છે. શાંતાકારમ, પાછું બીજો શબ્દ છે ભુજગ શયનમ. ભુજગ, ભુજગ કહેતા થાય સર્પ. વિષ્ણુ ભગવાન સર્પની નીચે એટલે કે શેષ નારાયણની નીચે સૂતા છે. અને પેલું શાંતાકારમ, ભગવાન બહુ શાંત છે, શાંત આકાર છે. હવે ઘણી વખત આમ જોઈએ તો જે નાગની નીચે જે વ્યક્તિ સૂતા હોય, નાગમાંથી તો હરાહર વિષ નીકળે અને વિષ જેના મસ્તક ઉપર પડતું હોય તો એ વ્યક્તિ શાંત હોઈ શકે? તો પણ ભગવાન શાંત છે. ભગવાન એવું કહે છે કે જીવનમાં ઘણી બધી પરિસ્થિતિ વિપરીત થાય, તમારી ચારે બાજુ તમારા શત્રુ હોય, ગમે એટલો ઉપદ્રવ વધ્યો હોય, પણ તમારે એ વખતે શાંત રહેવું જરૂરી છે. સમયસર એ સમય સારા સમયની પ્રતીક્ષા કરી લેવી. ભગવાનની ઉપર સર્પ હોવા છતાં ભગવાન બહુ શાંત છે. અને શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ, વિશ્વને ધારણ કરનાર જે છે એ ભગવાન નારાયણ. ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ, જેમનો શરીરનો રંગ મેઘ સમાન છે. લક્ષ્મીકાંતમ, પાછા લક્ષ્મીજીના જે પતિ છે. કમલનયનમ, જેમની આંખો એકદમ કમલ સમાન છે. યોગી વિદ્યાનગમ્યમ, યોગીઓ જેમનું ધ્યાન કરે છે એવા ભગવાન નારાયણ વિષ્ણુ, વંદે વિષ્ણુ, એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર છે જે ભવ ભવ સાગરના બંધનના દુઃખોમાંથી જે તારવા તારનાર છે એનું નામ ભગવાન નારાયણ. તો ભવભય હરણમ સર્વલોકૈકનાથમ, જે સર્વલોકના નાથ છે એ ભગવાન નારાયણની પદ્મનાભ સ્વરૂપની પૂજા છે. તો અહીંયા ભગવાન પદ્મનાભ સ્વરૂપનું વર્ણન અહીંયા યુધિષ્ઠિર રાજાને કહે છે. અને એવું કહેવાય છે કે આ પાશાંકુશ એકાદશી જે છે એ આસો મહિનામાં આવે છે. આસો સુદ એકાદશી એટલે આસો મહિનાની અગિયારસના દિવસે આ ભગવાન પદ્મનાભ સ્વરૂપની જો પૂજા કરવામાં આવે છે તો એનાથી ફાયદો શું? તો કે પાપમાંથી મુક્તિ અને સ્વર્ગ અને મોક્ષના દ્વાર ખુલે છે. સ્વર્ગના દ્વાર અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને એની સાથે વિશેષ લખ્યું છે ધન ધાન્ય પ્રદાન. એના ધન ધાન્ય, આ વ્રત ધન ધાન્ય પ્રદાન કરવાવાળું છે અને સાથે વૈકુંઠની અંદર એ જીવન પૂજનીય બને છે. આ વ્રત કરનાર વ્યક્તિને યમના દરવાજા પણ જોવા પડતા નથી. તો તે મહત્વ છે આ પાશાંકુશ એકાદશીનું. અને શાસ્ત્રે લખ્યું છે પાશાંકુશામ ઉપોસ્યેવ અશ્વિને સાક્ષ અશ્વિને સાતી તે તરે સવાર પાપ વિનિર્મુક્તો હરિલોકમ સગચ્છતિ. જે વ્યક્તિ આ એકાદશી કરે છે તે પાપમાંથી મુક્ત થાય છે અને હરિલોકમ સગચ્છતિ. હરિલોક એટલે જેને આપણે વૈકુંઠ કહીએ, વૈકુંઠ લોકમાં એ જાય છે. આવું મહત્વ આ એકાદશીનું રહેલું છે. હરિલોકમ સગચ્છતિ, હરિલોકમાં તે જીવ જાય છે. તો શક્ય હોય તો આ એકાદશીમાં આપણે શું કરવું જોઈએ? સવારે વહેલા સ્નાન કરવું જોઈએ, પવિત્ર વસ્ત્ર ધારણ કરવા જોઈએ, સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું જોઈએ અને દિવસ દરમિયાન નારાયણનું નામ લેવું જોઈએ. એનાથી વિશેષ વાત કરી છે કે અન્નનો ત્યાગ કરવો જોઈએ. ઘણા બધા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી આ એકાદશીમાં અન્ન કેમ ના ખાવું જોઈએ? તો એની પણ એક કથા છે જે આગળ મેં આગળના કાર્યક્રમમાં પણ કહેલી છે કે પાપ પાપ નામનો પુરુષ જે છે એને એ પણ ભગવાનની આરાધના કરી અને ભગવાનને કહ્યું, ભગવાન મારી ઉત્પત્તિ પણ તમે કરી છે. સારો પુરુષ, પાપ પુરુષ, સતયુગ, કલયુગ, આ બધાની ઉત્પત્તિ દેવતાઓએ ભગવાને કરેલી છે. તો ભગવાનને એ પ્રશ્ન કરે છે કે ભગવાનને કહે છે કે ભગવાન મને કોઈ એવી જગ્યાએ સ્થાન આપો કે જેમાં હું સુરક્ષિત રહી શકું. બધી જગ્યા પર કોઈ જગ્યાએ સ્થાન નથી ના મળ્યું એટલે ભગવાને કીધું કે જા, તને અન્નમાં અન્નમાં હું તને સ્થાન આપું છું અને એ પણ એકાદશીના દિવસે. એટલે એક દિવસ તારે એકાદશીના દિવસે અન્નમાં વાસ કરવાનો છે. એટલે જે ભગવાનની ભક્તિ કરનાર, નારાયણની ભક્તિ કરનાર વ્યક્તિ જે છે એ એ દિવસે, કેમ કે પાપ પુરુષનું વાસ હોય છે અન્નની અંદર, એટલે એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરે છે, મતલબ અન્ન ગ્રહણ નથી કરતા. કેમ કે ભક્તોના શરીરમાં એવું કહેવાય છે કે એ પાપ પુરુષ પ્રવેશ કરે એના કારણથી એ એક દિવસ ભગવાનની ભક્તિ કરનાર વ્યક્તિ અન્નનો ત્યાગ કરે છે, એ દિવસે પાપ પુરુષને દૂર રાખે છે.
પાપ પુરુષને દૂર રાખવાનો છે ને, પણ એકાદશીના દિવસે નારાયણને જોડે રાખવાના છે. મતલબ દિવસ દરમિયાન આખો દિવસ નારાયણની પૂજન કરવું. પૂજનમાં પણ વિશેષ કહ્યું તે પ્રમાણે પદ્મનાભમ સ્વરૂપ હોય તો વિશેષ, અથવા બીજા અન્ય સ્વરૂપ લાલાની સેવા હોય, વિષ્ણુ ભગવાનની સેવા હોય તો એને પણ તમારે પંચનદીય એટલે કે પંચામૃત, પંચામૃતથી સ્નાન કરવાનું. પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, પંચામૃતથી ભગવાન નારાયણને એ દિવસે સરસ મજાના સ્નાન કરાવજો. ચંદનથી ભગવાનને શુદ્ધ ચંદન લગાવી અને પછી શુદ્ધ ગંગાજલ, યમુના જલથી ભગવાનને, ઠાકોરજીને સ્નાન કરાવવાના. ચોખ્ખા વસ્ત્રથી ભગવાનને સાફ કરી લૂછી અને ભગવાનને સુંદર વાઘા પહેરાવવાના, કેમ કે એકાદશીના દિવસે વિશેષ પૂજા કરવાનું મહત્વ છે. ભગવાનના ભાગ્ય ઉપર, હાથ ઉપર ચંદનનું લેપન કરવાનું અને ચોખા જે હોય અક્ષત એને પીળા ચોખા કરી અને ભગવાનને અર્પણ કરવાના. સાથે સાથે પીત પુષ્પ, પીળા પુષ્પ અથવા શ્વેત પુષ્પથી ભગવાન નારાયણની પૂજા કરવાનું. ઘણા લોકો પ્રશ્ન કરતા હોય કે શાસ્ત્રીજી, અમારા શરીરને લઈને સમસ્યા હોય છે તો તેને લઈને કોઈ ઉપાય? તો હા, કહી દઉં કે એકાદશીને જ્યારે આવે છે ત્યારે એકાદશીમાં તમે જો દર્ભયુક્ત જલ ભેગું કરીને ભગવાન નારાયણની પર અભિષેક કરો છો તો એનાથી રોગમાંથી મુક્તિ મળે છે. ખાસ કરીને જેને ધનની અપેક્ષા હોય તો એકાદશીના દિવસે દૂધમાં કેસર નાખીને ભગવાન નારાયણની પર અભિષેક કરે છે તો એને એ લાભ પણ થતા હોય છે. તો આ વિશેષ ઉપાયો પણ તમે કરી શકો. હવે એકાદશીમાં એવું કહેવાય છે કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ વધારે કલ્યાણકારી હોય છે. અને જો તમે વિષ્ણુ સહસ્ત્ર કરવામાં કદાચ સક્ષમ ન હોય અથવા ન આવડતું હોય તો એક બીજો નાનો ઉપાય કે ભગવાન વિષ્ણુ ભગવાનના સોળ નામ બોલીને ભગવાનને સોળ તુલસી અર્પણ ચોક્કસ કરજો. આ સોળ નામ એટલું જ લાભ આપે છે જે વિષ્ણુ સહસ્ત્રનો ફાયદો મળતો હોય છે એટલું જ નામ. સોળ નામ કયા છે એ પણ તમને જણાવી દઉં. અને સોળ તુલસીના પાન ભગવાનને આજે ચોક્કસ અર્પણ કરજો, જેથી આ એકાદશીનું યોગ્ય ફળ તમને પ્રાપ્ત થશે. સોળ નામ છે ઓમ વિષ્ણવે નમઃ, ઓમ જનાર્દનાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ પ્રજાપતયે નમઃ, ઓમ ચક્રધરાય નમઃ, ઓમ ત્રિવિક્રમાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ શ્રીધરાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ નારસિંહાય નમઃ, ઓમ જલસાયને નમઃ, ઓમ વરાહાય નમઃ, ઓમ રઘુનંદનાય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ માધવાય નમઃ. આ ભગવાન નારાયણના સોળ નામ, જે સોળ નામ બોલી સોળ તુલસીના પાન અર્પણ કરજો, જેથી આ એકાદશીનું વિશેષ લાભ તમને થશે. આજે દર્શક મિત્રો સરસ મજાનું મેં તમને પાશાંકુશ એકાદશીનું મહત્વ કહ્યું છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ તમને આ કાર્યક્રમના માધ્યમથી કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.